સુરત ફાયર બ્રિગેડના પાંચ સ્ટેશનની ટીમોને સ્ટીલ મેન્યુફેક્ચરિંગ યુનિટમાં આગ બુઝાવવાની કામગીરી શરૂ કરાઈ. શ્રમિકો આગમાંથી ફસાયા હતા, તેને બહાર કાઢવામાં આવ્યા. આગમાં ગંભીર રીતે દાઝી ગયેલા શ્રમિકોને સારવાર અર્થે ખસેડાયા છે. સુરત શહેરના ઉદ્યોગનગરી ગણાતા ઉધના વિસ્તારમાં આજે સવારે એક પ્લાસ્ટિકના કારખાનામાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ દુર્ઘટનામાં પાંચથી વધુ વ્યક્તિઓ દાઝી જતા તેમને તાત્કાલિક સારવાર અર્થે CIVIL HOSPITAL ખસેડવામાં આવ્યા છે. જ્યારે પાંચ ફાયર સ્ટેશનથી આઠથી વધુ ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી છે અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ શરૂ કર્યો છે. સુરતના ઉધના વિસ્તારમાં ધરતી નમકીનની પાછળ આવેલા એક પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગ યુનિટમાં અચાનક આગ લાગી હતી. પ્લાસ્ટિકનો જથ્થો હોવાના કારણે આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આકાશમાં કાળા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. કારખાનામાં કામ કરી રહેલા શ્રમિકો કંઈ સમજે તે પહેલા આગ પ્રસરી જતા નાસભાગ મચી હતી. ઘટનાની ગંભીરતા જોતા પાંચ અલગ અલગ ફાયર સ્ટેશનની ટીમોને રવાના કરવામાં આવી હતી. કુલ આઠથી વધુ ફાયર ટેન્કરો સતત પાણીનો મારો ચલાવી રહ્યા છે. આ દુર્ઘટનામાં પાંચથી વધુ શ્રમિકો ગંભીર રીતે દાઝી ગયા હોવાનું સામે આવ્યું છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે સુરત CIVIL HOSPITAL ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે, પરંતુ આગ સંપૂર્ણપણે ઓલવાયા બાદ તપાસ બાદ જ ચોક્કસ કારણ જાણી શકાશે. હાલમાં ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવાના યુદ્ધના ધોરણે પ્રયાસો ચાલુ છે.
હું છું સબ ફાયર ઓફિસર રોહિત ખલાસી. ઉધના ઉદ્યોગનગર રોડ નંબર ત્રણ ખાતે આગની ઘટના બની હતી પ્લાસ્ટિકના ગોડાઉનમાં, એવો અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો હતો, એટલે ઉધના માન દરવાજા અને ડિંડોલી ડુંભાલથી ગાડી રવાના કરી હતી. અહીંયા અમે આવીને જોયું તો આ ધુમાડો પુષ્કળ પ્રમાણમાં હતો અને પહેલાં મારે આગ ફેલાયેલી હતી, એટલે આવીને આગ અમે તાબડતોડ હોલવી નાખી.
કેટલા લોકો આમાં દાઝ્યા હતા અને તે
આ પાર્ટીના જણાવ્યા અનુસાર ત્રણ ચાર માણસો દાઝ્યા છે એવું કહેવાનું છે એમનું, એટલે અમે પ્રાઇવેટ વાહનમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં એમને શિફ્ટ કરી દીધા છે.
કેટલી આગ લાગવાનું કારણ શું છે?
આગ લાગવાનું કારણ તો હાલ જાણવા મળ્યું નથી.
હાલ હમણાં કોઈ રેસ્ક્યુ કરાયું છે?
ના, અત્યારે તો કશું છે નથી એમાં. આગ પર હોલવી નાખી છે અને ટોટલ કુલ ડાઉન કરી નાખી છે.
કેટલી ફાયરની ટીમ હતી?
ત્રણ ગેટની ગાડીઓ થઈને છ થી સાત જેવી ગાડીઓ હતી.
જી મેડમ, શું ઘટના બની છે, કઈ રીતની કાર્યવાહી?
ડૉક્ટર શીતલ ખેરડિયા, નવી CIVIL HOSPITAL Surat, medical officer તરીકે કામ કરું છું. આજે સવારે સવા આઠ વાગે એકસો આઠ દ્વારા પાંચ દર્દીઓને લાવવામાં આવેલા. અ, એવું જણાવવામાં આવેલું કે અ, ઉધના રોડ નંબર ત્રણ પર એક એકે પ્લાસ્ટિક કરીને કંપની છે, ત્યાં લાઇટર ક્રશ કરી રહેલા પાંચ માણસોને અ, અચાનક કોઈ કારણથી આગ લાગતા દાઝી ગયેલા હતા અને તેમને સારવાર માટે લાવવામાં આવેલા હતા.
શું કાર્યવાહી કરવામાં આવી, કામગીરી કાર્યવાહી?
અ, તમામ દર્દીઓને અ, અ, પ્રાથમિક સારવાર ચાલુ કર્યા બાદ સર્જરી વિભાગમાં રિફર કરવામાં આવ્યા છે અને એમની સારવાર ચાલુ છે.
કોઈ ક્રિટિકલ કન્ડિશન?
અ, બધા જ દર્દીઓને પાંત્રીસથી પચાસ ટકા આશરે અ, દાઝેલા છે, એટલે થોડી ગંભીર હાલત તો કહી શકાય.